હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો આજે આપણે નાન બનાવીશું, તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આમાં આપણે પનીરના પાણીનો યુઝ કરીશું. જે આપણે ઘરે પનીર બનાવ્યું હતું તેનું પાણી બચેલું છે, તેમાંથી આપણે લોટ બાંધવા માટે પાણી લીધેલું છે. મેંદાનો લોટ 3 કપ, સ્વાદ અનુસાર મીઠું, અડધો કપ દહીં, બેકિંગ સોડા અડધી ચમચી અને બેકિંગ પાવડર 1 ચમચી. બેકિંગ પાવડર વધારે લેવાનો છે, બેકિંગ સોડા ઓછો લેવાનો છે. 1 ચમચી બેકિંગ પાવડર હોય તો અડધી ચમચી બેકિંગ સોડા લેવાનો છે. તો ચાલો આપણે સૌપ્રથમ લોટ બાંધી લઈએ નાંદ માટેનો. તો ચાલો આપણે લોટ બાંધી લઈએ. તેના સૌપ્રથમ આપણે એમાં મેંદાનો લોટ આ મેં ચારીને જ લીધેલો છે. Baking powder, baking soda add કરીશું, મીઠું સ્વાદ અનુસાર, ત્યારબાદ આપણે દહીં એડ કરીશું. જરૂર અનુસાર આપણે આમાં એડ કરવાનું છે. ત્યારબાદ મોણ માટે આપણે તેલ નાખીશું. તો ચાલો આપણે આમાં તેલ 2 ચમચી એડ કરેલું છે મોણ માટે. હવે આનો આપણે લોટ બાંધી લઈએ. હવે આપણે લોટ બાંધી લઈએ. જરૂર લાગશે તો આપણે પાણી એડ કરીશું. આમાં તમારે ખાંડ એડ કરવી હોય તો દરેલી ખાંડ આપણે એડ કરી શકીએ. ત્યારબાદ આપણે પનીરનું પાણી એડ કરીશું. આનાથી નાંદ આપણી સોફ્ટ થાય છે તેના માટે. આપણે રોટલીનો લોટ બાંધી તે રીતે આ લોટ એવો બાંધવાનો છે આપણે, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં.
તો ચાલો, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડું તેલ એડ કરીશું અને મસળી લેશું. તો ચાલો, આપણો લોટ રેડી થઈ ગયો છે અને આપણે 1 કલાક માટે ઢાંકણ ઢાંકી અને રહેવા દઈશું. આપણે 1 કલાક બાદ મળીએ. તો ચાલો, લોટને 2 કલાક થઈ ગઈ છે. હવે આપણે નાન બનાવી લઈએ. તો ચાલો, આપણે આમાંથી નાન બનાવી લઈએ. આપણે આને લાંબી જ વણવાની છે. તો આપણે નાનને લાંબી જ વણવાની છે. આમાં થોડોક કોરો લોટ લગાવીશું. તો આપણે આ રીતે નાંદ લાંબી વણવાની છે. તો હવે આપણે આમાં નોર્મલ પાણી લીધેલું છે. જે આપણે તાવડીનો ભાગ નીચે રાખવાનો છે તેમાં થોડુંક આપણે પાણી લગાવી લઈએ. નોર્મલ પાણી જ મેં ગોરાનું લીધેલું છે.
તો ચાલો, આપણે અહીંયા તવી ગરમ મૂકી દીધી છે. તો તવી ગરમ થઈ ગઈ છે આપણી. તો હવે આ જે પાણીવાળો ભાગ છે એને આપણે નીચે રાખવાનો છે. હવે મીડિયમ ગેસ ઉપર આને ચડવા દેવાની છે. તો ચાલો, આપણી એક સાઈડ રેડી થઈ ગઈ છે નાન. હવે આપણે આને ટર્ન કરી લઈએ. તો ચાલો, હવે આપણે આને ટર્ન કરી લઈએ. ગેસને ફૂલ કરીશું. આપણે આ રીતે એને ગેસમાં જ આ રીતે ધીમે ધીમે પકાવવાનું છે, આને ફેરવતું જવાનું છે આ રીતે, એટલે બધી સાઈડ આપણી પાકી જાય. તો ચાલો, આપણી નાંદ રેડી થઈ ગઈ છે. હવે આને આ રીતે આપણે કાઢી લેવાની છે. તો ચાલો, હવે આપણે આમાં ઘી લગાવી લઈશું. તો ચાલો, આપણી નાંદ રેડી થઈ ગઈ છે. તમે પણ આ રીતે નાન બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.